Ahmedabad ના પૂર્વમાં અનેક વિસ્તારો વરસાદી પાણીમાં ડૂબ્યા. જશોદાનગરથી મણિનગર ગોરના કુવા તરફ જતી ખારીકટ કેનાલ ઓવરફ્લો થતા આસપાસની નીચાણવાળા વિસ્તારોમાં પાણી ફરી વળ્યા. કેનાલની બંને તરફ આવેલ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર પાણી ફરી વળ્યા. હાટકેશ્વર સર્કલ પાંચ કલાકથી બેટમાં ફેરવાયો. ખોખરા Gujarat હાઉસિંગ બોર્ડના તમામ માર્ગ પર ઘરોનો ઓટલાઓ સુધી પાણી ફરી વળ્યા. હાટકેશ્વર ઓવરબ્રિજથી સીટીએમ ઓવરબ્રિજ સુધીના બંને માર્ગ પાણીમાં ગરકાવ થયા. ભાઈપુરા વોર્ડમાં અનેક સોસાયટીઓ વરસાદી પાણીથી તરબતર થઈ.
દાસ પટેલ મહામંત્રી તરીકે આ ભાઈપુર હાટકેશ્વર વોર્ડમાં ફરજ બજાવું છું, તેમજ કોર્પોરેટરની પણ ફરજ બજાવું છું.
અ, શું કહેશો, ચારે તરફ પાણી ફરી વળ્યા છે, ખારીકટ કેનાલ ઓવરફ્લો થઈ છે.
ગઈ રાત્રિએ જે અતિવૃષ્ટિ, ખૂબ જ વરસાદ પડ્યો અને જેના હિસાબે આ વિસ્તારની અંદર ભાઈપુરા અને ખોખરા વિસ્તારની અંદરથી ખારીકટ કેનાલ પસાર થઈ રહી છે. સવારે પાંચ વાગે અમે જોયું તો એની ધીમે ધીમે લેવલ વધતું જતું હતું. અધિકારીઓને જાણ કરી, અધિકારીઓ તેમજ પક્ષના નેતાશ્રી પણ તાત્કાલિક અહીં હાજર રહી અને ઇજનેર ખાતાની અંદર, એરિગેશનની અંદર જાણ કરી કેમ લેવલ ધીમે ધીમે નીચું ઉતરે, પણ હાલ પરિસ્થિતિ બહુ ખરાબ છે.
અ, સાવચેતીના ભાગરૂપે તમે સવારથી સતત પાંચ કલાકથી અહીંયા ઉપસ્થિત છો. અ, ઉચ્ચ અધિકારીઓને પણ જાણ કરી છે. અ, શું લાગી રહ્યું છે કે આ પાણી કેટલા કલાકમાં કેનાલમાં ઓસરવા લાગશે?
કોર્પોરેશનના વોટર ખાતાના જતીનભાઈને પણ જાણ કરી, ઇજનેર ખાતાની અંદર જાણ કરી અને કેમ જલ્દી આનું લેવલ નીચું ઉતરે એના માટે સતર્ક કોર્પોરેટરો અને કોર્પોરેશનના અધિકારીઓ જાગૃત જ છે.
મારું નામ પંચાલ સુરેશભાઈ છે. હું Gujarat હાઉસિંગ બોર્ડમાં રહું છું, ખોખરા. અમારે અહીંયા સવારે લગભગ રાતે બે સવા બેથી વરસાદ ચાલુ થઈ ગયેલો, એટલો ધોધમાર હતો, એટલું બધું પાણી અત્યારે ભરાઈ ગયું છે. એટલે અત્યારે અમારે કાંઈ પણ વસ્તુ લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. હવે આવી રીતે વારે ઘડીએ પાણી ભરાય છે, એને કોઈ નિરાકરણ નિરાકરણ કાયમી કોઈ છે જ નહીં ઉપાય. મ્યુનિસિપાલિટી શું કરે છે અત્યારે? આ તમે અત્યારે સીન જોઈ શકો છો. અત્યારે અહીંયા જે ઉપર ઓટલા ઉપર ઊભો છું, પાણી પાણી ચારે બાજુ ભરાયેલું છે. મારા ઘરમાં બી ઓટલા સુધી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.